નમસ્કાર દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્ ચંડિકાય. આજે આપણે જાણીશું કે પિતૃઓના પૂજનમાં, શ્રાદ્ધ આદિ ક્રિયાઓમાં પિતૃઓને કયો ધૂપ અર્પણ ન કરવો જોઈએ. તેનું પ્રમાણ આપણને મદન રત્ન, શ્રાદ્ધ ચંદ્રિકા, શ્રાદ્ધ પ્રદીપ અને શ્રાદ્ધ કલ્પલતા નામના ગ્રંથોમાંથી આપણને પ્રાપ્ત થાય છે. તો સૌ પ્રથમ તે શ્લોકનું શ્રવણ કરીએ, પછી તેનો અર્થ સમજીએ. ઘૃતમ ન કેવલમ દધ્યાત દુષ્ટમ વા તૃણગુગ્ગલમ. અર્થાત અગ્નિની ઉપર, અંગારાની ઉપર દૂષિત થયેલો ગુગળ એટલે બગડી ગયેલો ગુગળ, ગુંદર જેવો થઈ ગયેલો ગુગળ અર્પણ ન કરવો જોઈએ. અંગારા ઉપર કેવલ ઘીથી ધૂપ ન કરવો જોઈએ, એ શાસ્ત્રનું વચન છે. અને આ ધૂપની વાત આજે આવી જ છે, તો આપ સૌને એ જણાવવા માંગીશ કે આપણા કોઈ પણ પ્રકારના ધર્મ ગ્રંથોમાં, વેદોમાં, ઉપનિષદોમાં, પુરાણોમાં અગરબત્તી નામનો કોઈ પણ પ્રકારનો શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો નથી. દેવતાઓને પણ ધૂપ જ અર્પણ કરવાનો કહેલો છે. વનસ્પતિ રસાદ્ભૂતો ગંધાદ્યો ગંધ ઉત્તમ આગ્રેય સર્વદેવાનામ ધૂપોયમ પ્રતિગૃહ્યતા. સર્વદેવાનામ એટલે કે તમામ દેવી દેવતાઓને વનસ્પતિઓના ધૂપ, ગુગળનો ધૂપ, અનેક પ્રકારના ધૂપો આપણા શાસ્ત્રોમાં વર્ણિત કરવામાં આવ્યા છે. તે પ્રમાણેના ધૂપો દેવતાઓ માટે કરવામાં આવે છે. અગરબત્તી તો કરવાનો કોઈ પણ પ્રકારના શાસ્ત્રોમાં લખેલું નથી. અગરબત્તીની અંદર જે સળી આવે છે, વાંસની સળી આવે છે, અને વાંસની સળી આપણા સનાતન ધર્મમાં જ્યારે વ્યક્તિ દેહ તેનો ત્યાગ કરે ત્યારે એનો દેહ જે લાકડી ઉપર, જે કાષ્ઠ ઉપર મૂકવામાં આવે છે તે વાંસનું કાષ્ઠ હોય છે. માટે અગરબત્તીનો ઉપયોગ કોઈ પણ પ્રકારનો કરવો ન જોઈએ. અસ્તુ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, નમસ્ ચંડિકા.